આંકલાવ પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થયા છે. સમાચાર વિગતે જોઈએ, આંકલાવના આસોદર ચોકડી પાસે આવેલી બે જ્વેલર્સની દુકાનોના તાળા તૂટ્યા છે. ઘટનાને લઈને વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આસોદર ચોકડી પાસે આવેલી આશાપુરી શોપિંગ સેન્ટરમાં બે દુકાનોની જ્વેલર્સની દુકાનોમાં તાળા તૂટ્યા હોવાની વાતને લઈને વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જ્વેલર્સની દુકાનોના તાળા તોડી તસ્કરોએ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા છે. શોપિંગ સેન્ટરોમાં સામા સામે આવેલી દુકાનોના જ્વેલર્સની દુકાનોમાં મૂકેલા સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થવા પામી છે. તસ્કરો શોપિંગ સેન્ટરમાં આવેલી પાછળના દરવાજો તોડી પાંચ જેટલા તસ્કરો શોપિંગ સેન્ટરમાં પ્રવેશી ચોરીને અંજામ આપ્યો. ચોરીની ઘટનાને લઈને આંકલાવ પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત નીવડ્યા છે.